અમે વાડીએ ગયા હતા, તે વાડીએથી આવ્યા ત્યાં એ 7-8 જણા આવી ગયા અને એમ કીધું આવો, તે ઈ બેઠા, ખાટલા ઢાળી દીધા. એટલે તે ઈ કે પલોટ આપો. તે અમારા છોકરાઓના પપ્પા એમ કીધું કે પલોટ નથી દેવાનો ઈ કે એમ. તે કે ઈ થાય ઈ કરી લેજે તાર બાપને એમ કરીને ગાળવી દેવા. અને ઈ કે થાય ઈ કરી લેજે, 20 વર્ષ જેલમાં રહેવું પડે ને તો રહેવું, પણ ઈ કે પલોટ તો લેવાના છે એટલે લેવાના છે. એમ કરીને મારતા મારતા ડેલે લઈ ગયા. મેં ધોળો કોક મારી નાખશે એમ. તે હું ગઈ ત્યાં મને 2 લાફા મારી દીધા અને એક ઓલા દાદા હતા ને એને લાકડીને ઠોહો માર્યો. ભગાભાઈ નહીં, હિન્દુ દાદા. હા, તે દાદાએ મને લાકડીને ઠોહો માર્યો. તે પછી ત્યાં અમારા બા આવ્યા, ઈ કે બધા થઈને બેન મારી નાખશો એમ મળ્યા બોલવા અમારા બા. ઈ કે તે ઈ એને ધક્કો મારી દીધો અમારા બાને. તે
શું માંગ છે તમારી? માંગ શું છે?
અમારે ઈ કે ઓલ કેવું છે કે બધા કડક થઈને રહો ને એને સજા કરો એમ, કાયદેસર કાર્યવાહી કરો એમ.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.